તો આપણે આજ વિડીયો બનાવવા આવી ગયા છીએ. એટલે પબ્લિક થોડી ઓછી, આમ દર રવિવારે બહુ હોય. અને દિવાળીમાં તો આવો ને તમે, દિવાળીમાં બેસતા વર્ષ તો તમને એટલી બધી પબ્લિક જોવા મળે ને તો વાત જ છોડી મેલો, એટલી બધી પબ્લિક હોય. જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જો ઘાસ કટિંગ કરી દીધું હો અને ઝાડવા બધાય કટિંગ કરી દીધા. ગવર્મેન્ટ ઓફિસ છે અહીંયા. તો મિત્રો, પહેલાં તો અમે અહીંયા નાના હતા એટલે બહુ રમવા આવતા. અહીંયા આપણું નજીક જ ઘર પડે એટલે અહીંયાથી આપણે બહુ ગામડે રહેતા એટલે નજીક ઘર હતું એટલે બહુ અહીંયા રમવા બહુ આવતા. અત્યારે શું જોબ જવાનું હોય એટલે ટાઈમ નહીં મળતો, રવિવારે ટાઈમ હતો એટલે આજે તો મને બતાવવા આવી ગયો. અને એની પાછળ છે sahstraling talav છે ને, એની બાજુમાં આવેલું છે આ બધું. તો આ બગીચો છે, પણ ઘાસ બધું કટિંગ કરી નાખ્યું ને એટલે તમને થોડું એકદમ ખેતર જેવું લાગશે થોડું. તો પબ્લિક બહુ જોવા મળે તમને. તો બહુ મસ્ત જગ્યા છે ફરવા માટેની. તો અહીંયા જોયો પાણીનું કુંડું લટકાયેલું હો પક્ષી માટે. તો અહીંયા તમે ફરવા આવ્યા હોય ને તો બહુ મસ્ત જગ્યા છે ફરવા માટેની. તો ટાઈમ મળે તો અહીંયા ફરવા આવી જજો. તો પબ્લિક આ રવિવારે તો બહુ ઓછી છે, પબ્લિક બહુ ઓછી જોવા મળશે અહીંયા. કેમ કે આ દર રવિવારે પબ્લિક હોય પણ આજે પબ્લિક બહુ ઓછી છે. તો જો અહીંયા થોડો બગીચા જેવું છે, પેલી બાજુ ઘાસ કટિંગ કરી નાખ્યું છે થોડું. તો અહીંયા શું થોડું ઘાસ છે એટલે થોડું બગીચા જેવું લાગે. પેલી બાજુ શું ઘાસ કટિંગ કરી નાખ્યું, એકદમ નાનું થઈ ગયું હો. તો પબ્લિક બહુ ઓછી છે દેખો. જો પેલા કન થોડી પબ્લિક છે પણ પબ્લિક બહુ ઓછી છે. તો આપણે આજ વિડીયો બનાવવા આવી ગયા છીએ એટલે પબ્લિક થોડી ઓછી, આમ દર રવિવારે બહુ હોય. અને દિવાળીમાં તો આવો ને તમે, દિવાળીમાં બેસતા વર્ષ તો તમને એટલી બધી પબ્લિક જોવા મળે ને તો વાત જ છોડી મેલો, એટલી બધી પબ્લિક હોય. તો પબ્લિક બહુ રવિવારે તમને ઓછી જોવા મળે, પણ તહેવારોમાં તમે આવો ને તો બહુ પબ્લિક જોવા મળે તમને. જો અમુક અમુક ઝાડ છે બહુ ઓછા છે. આટલામાં થોડું ઘાસ છે, બધી બાજુ ઘાસ કટિંગ કરી નાખ્યું આગળ. આ બાજુ થોડું બાકી છે ઘાસ કટિંગ કરવાનું. તો દેખો, તો તમને પહેલાં વિડીયોમાં આગલા વિડીયોમાં કીધું હતું કે હું જઈશ તો એ બાજુ ટાઈમ મળશે તો હું છે ને રાણકી વાવ બતાવીશ તમને. રાણકી વાવ જોવા માટેનું મસ્ત સ્થળ છે, બહુ પબ્લિક આવે અહીંયા જોવા માટે. તો તમને બતાવું. તો અહીંયા sahstraling talav છે, તો મને આગળ બતાવીશ વિડીયોમાં.
તો મિત્રો જો આ બાજુ ઘાસ કટિંગ કર્યું નહીં તો એકદમ લીલોતરી જેવું લાગે છે. તો દેખો આ ઝાડ વાયેલા હે, જો કેટલું મસ્ત લાગે દેખો. અચ્છા આવું જો આવું એકદમ ઘાસ લીલું હોય તો મસ્ત લાગે, બગીચામાં જોરદાર લાગે જોવા માટે. તો મિત્રો ટાઈમ મળે તો ફ્રી હોય તો જોવા આવજો અહીંયા. તો અહીંયા આગળ હું તમને બતાવીશ, આગળ S.B Hindustani team છે ને એમનો વિડીયો અહીં આગળ બનાવેલો છે, તો હું તમને બતાવીશ કે આગળ વિડીયો કઈ જગ્યાએ બનાવેલો છે. તો જુઓ અહીંયા પબ્લિક છે, બધા મસ્તી કરે બધા. જો અહીંયાથી sahstraling talav અહીંયા છે, અહીંયાથી બધું હેઠ આગળ સુધી બતાવીશ તમને. તો દેખો અહીંયાથી ઉતરવાનું છે નીચે, તો નીચે ઉતરી હું બતાવીશ અંદર જઈને બધું. આ દેખો અહીંયાથી બોર્ડ હતું તેથી મોડી છે આટલા સુધી sahstraling talav છે. આગળ એ તળાવ છે, તમને આગળ બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને પબ્લિક બહુ ઓછી છે, પહેલાં તો પબ્લિક બહુ હતી, અત્યારે પબ્લિક બહુ ઓછી છે. દેખો પબ્લિક બહુ ઓછી છે. તો અમે નાના હતા અહીંયા તો બહુ ફરવાનું તો કોઈ બાકી જ મેલ્યું નહીં. અહીંયા તો નાના હતા એટલે રજા મળે એ તરત જ અહીંયા ફરવા આવી જતા. એટલે અમારે તો કોઈ નવું નહીં, પણ એ સબસ્ક્રાઈબરને બતાવીએ કે અહીંયા ફરવાલાયક જગ્યા સારી હોય એટલે તમને બતાવીએ sahstraling talav. તો જો પેલી બાજુથી એક સીડી ઉતરવાની અહીંયાથી આવે એટલે અહીંયાથી એક સીડી બીજી ચડવાની ઉપર. આ તો કેટલા હજારો વર્ષ જૂનું હશે આ રહ્યું, બહુ જૂનું. હા, જે અમને ખબર નહીં કેટલા વર્ષ જૂનું હશે. તો વિડીયોમાં તમને બતાવ્યું. પાટણના હશે એમને તો બધાને જોયેલું જ હશે, બહારના અમુક આવેલા એમને જોયું હશે, ના જોયું હોય તો જોઈ જજો અહીંયા આવીને એકવાર. કેટલી બધી કીડીઓ હો, કીડીઓ બહુ જ છે. તો મિત્રો અહીંયા જ એક બીજું કુંડું લગાવેલું છે, પાણી કુંડામાં પાણી પક્ષીઓને પીવા માટે. તો આગળ ફૂમતાજી S.B Hindustani team હતી, એમના વિડીયો આગળ બનાવેલા હતા. તો આગળ બતાવીશ કઈ જગ્યા ફૂમતાજીની ટીમને વિડીયો બનાવ્યા હતા, શૂટિંગ કર્યું હતું.
જો અહીંયાથી પાણી છે, sahstraling talavમાં પાણી જાય. તો આગળ તમને બતાવીશ. તો જુઓ પેલા છોકરા ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ટ્રેન્ડિંગમાં વીડિયો ચાલુ હોય, એટલે ટ્રેન્ડિંગમાં રીલ અત્યારે ચાલે એટલે એનો વીડિયો બનાવે. નોકરી તો જવાનું ભાઈઓ, નોકરીનો ટાઈમ તો હોય, તમારે ટાઈમ કાઢીને અઠવાડિયામાં વીડિયો બનાવવા આવવાનું. દર વીકમાં એક રજા હોય તો તમારી ટાઈમે વીડિયો બનાવવા આવવાનું. તો નોકરી તો કરવાની, જોબ જે કરતા અહીંયા જોબ તો કરવાની. તો અહીંયાથી દેખો તમે, અહીંયા ફૂમતાજીની ટીમે અહીંયા વીડિયો બનાવેલો હતો. તો S.B Hindustan team અહીંયા વીડિયો બનાવેલો છે એક. તો આ એ જ જગ્યા છે, ફૂમતાજીને વીડિયો અહીંયા બનાવેલો હતો. S.B હિન્દુસ્તાની ટીમ હતી, અહીંયા જ વીડિયો શૂટિંગ કર્યો હતો. દિવાળીમાં અહીંયા હું મળ્યો હતો એમને, બેસતા વર્ષે, બેસતા વર્ષના દિવસે હું એમને મળ્યો હતો અહીંયા. તો આ જ જગ્યાએ વીડિયો બનાવતા હતા એ. તો જો અહીંયા આગળ sahstraling talav આગળ છે, હું તમને બતાવીશ. દિવાળીએ હું એમને મળ્યો હતો આ જગ્યા પર. જો અહીંયા એકદમ ફરવાલાયક મસ્ત જગ્યા છે. તો ફ્રી હોય તો અહીંયા તમારે રવિવારે ટાઈમ મળે તો ફરવા આવજો. દેખો આ એ જ જગ્યા છે. તો મિત્રો આ ધાબલો છે, અહીંયા ફૂમતાજી અહીંયા એક્શન મારતા હતા. હું બેસતા રસ્તે આવ્યો હતો તો એમની ટીમ આખી અહીંયા આવેલી હતી. તો આ જ જગ્યાએ રહ્યા. આ ધોપલાનો છે લોખંડનો, એને હલાવીને અને સની દેઓલનું પિક્ચર હતું એનો રોલ એ રહ્યા અહીંયા હિન્દીમાં બોલતા હતા આ જ જગ્યા પર. અને આ જગ્યા ઉપર એમને હું મળ્યો હતો. તો મિત્રો ફૂમતાજીને ગુજરાતી નંબર 1 કોમેડી ચેનલ છે. તો એમની ચેનલ જોવા, વીડિયો જોવાનો બહુ મજા આવે. તો તમે વીડિયો જોતા હોય ને તો બહુ મજા આવે એમની વીડિયો જોવાના. એમને પણ એમઆરકેમાં પહેલાં જોબ કરતા હતા ફૂમતાજી, એમની ટીમ બધા. ભાઈ એમને જો નોકરી છોડ્યા પછી એરા બધા યુટ્યુબમાં આવી ગયા. પછી એમના યુટ્યુબમાં એરા વીડિયો બનાવવા માંડ્યા ને તો પહેલાં એરા જોબ કરતા હતા. એટલે આ છે sahstraling talav, આગળ તમને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો બહુ લાંબો થઈ ગયો. તો જે અહીંયા પાણી કુંડા મૂકેલા છે પક્ષીઓ માટેના.
તો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. તો અહીંયા મિત્રો મને એ મિત્રો વિડીયો શૂટિંગ કરતા હતા, એ મળ્યા કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેં એમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દીધો અને અમારી ચેનલ ભાઈ સબસ્ક્રાઈબ કરી ગયા છે. તો ભેગા થઈને સપોર્ટ કરો તો જ આપણે આગળ જઈશું. તો એ ભાઈએ સપોર્ટ કર્યો તો આપણે એમને સપોર્ટ કરીએ. તો જો આ છે sahstraling talav. હું અંદર જઈને તમે નીચે જઈને બતાવું. આ જ જગ્યાનો વિડીયો હશે S.B Hindustani teamનો. તો અહીંયા તમને એક વિડીયો આગળ જોજો તમે, આ જ જગ્યાનો વિડીયો હશે. તો મિત્રો, આ જગ્યા આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ. તો આજે કુમતાજીની ટીમનો વિડીયો અહીંયા શૂટિંગ કરેલો છે. તો આ જગ્યાનો ફોટો હશે કદાચ. S.B Hindustani team અને ફૂમતાજી, મફુકાકા એ બધા ટીમમાં તમને જોવા મળતા હશે. તો જો sahstraling talav આ છે. અહીંયાથી પાણી કદાચ તળાવમાં જતું હોય તો તળાવમાં તો આ બાજુ આવતું હોય તો આપણને ખબર નહીં. તો આ તો બહુ જૂનું તળાવ છે, sahstraling talav તરીકે ઓળખાય છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે યુટ્યુબમાં નવા જ છીએ, આપણે યુટ્યુબમાં વિડીયો બનાવીએ, હજી નવા જ છીએ, કે આપણે જૂના નહીં, આપણે હજી શરૂઆત જ કરીએ. તો સપોર્ટ કરજો ભાઈ. વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો અમારા ગામના એક ભાઈ મળી ગયા હતા, તો એ પૂછતા હતા કે અહીંયા હું કીધું વિડીયો બનાવવા આવ્યો હતો, ફરવા આવ્યો હતો. તો એ અમારે અહીંયા ગાયો ભેંસો ચારવા આવ્યા હતા, એટલે અમારા ગામના જ હતા, એ મળ્યા હતા અહીંયા આગળ. તો એ મને કે ફરવા આવ્યા હતા, મેં કીધું વિડીયો બનાવવાને ફરવા આવ્યો હતો. એ ગાયોને ભેંસો ચારવા અહીંયા આવ્યા હતા. તો જો ફાઇનલી તો તમને sahstraling talav બતાવી દીધું. તો જુઓ આ છે sahstraling talav, જોઈ લો. ત્યાં તો ગાયો અને ભેંસો ચરે છે. દેખો આ છે sahstraling talav, આને લોકો તળાવ કહેતા હોય, sahstraling talav. દેખો આવું છે sahstraling talav.
જો તો ટાઈમ લઈને એકવાર જોવા આવજો અહીં sahstraling talav જોવા. તો જો અત્યારે તો ભેંસોને ગાયો ચરે છે, પાણી ભરેલું નથી એટલે. તો મિત્રો, તો અહીંયા તો બહુ ગોળ ગોળ ફરવાનું હ. તો વિડીયો બહુ લાંબો થઈ ગયો હે. તો વિડીયો બહુ લાંબો થઈ ગયો. હવે એડિટિંગ કરીએ તાર ખબર પડે કેટલો વિડીયો લાંબો થયો. દેખો, અહીંયા પબ્લિક થોડી બહુ ઓછી હ. તો પબ્લિક બહુ ઓછી અહીંયા, પહેલાં જેટલી પબ્લિક નહીં આવતી હવે લાગતી. આજે રવિવારે આવ્યા પણ પબ્લિક બહુ ઓછી છે. એ દેખો, પબ્લિક બહુ ઓછી અહીંયા. તો અહીંયા ઓદરા બહુ ઓછા જોવા મળે. અહીંયા પબ્લિક બહુ ઓછી છે. જુઓ જો, ઓદરા તો આગળ જોવા નતા મળ્યા. તો જુઓ, બંદર ને ઓદરા કે બંદર બંદર કેટલા બધા છે. જો કેટલા બધા ઓદરા છે. જો અહીંયા બેઠા છે. આગળ તો અમારા ખેતરમાં કેટલા બધા છે. જુઓ કેટલા બધા બેઠા છે.